ફતુભા,
હા.
તમારે શું જવાનું છે આજે?
ના, એટલે નહીં જા.
તો એક ફોન કરજો, હવે ખેતરમાં નેકળવાનું બાકી છે ને, નેકળ દેજો, મારે બહાર જવું છે ભાઈ.
હા, એવું છે.
બોવા
હા, તે લઉં.
કરી આવજો બધું હો, હું આજે આવી ગઈ.
હા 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 હા, અમે નેના છીએ એટલે અમને કહી દીધું, આ નેક કરી દેજો. તમારે જ કામ કર કરવાનું છે બધું. એ કઈ જતા રહ્યા, બધું મારે જ કરવું પડે. હા, તો નહીં ખેતરમાં જવું તો ખરો.
ઘણા દારે ગોમ જઈ આવું, ખેતરમાં તો ફતુપા કોમ કરી નાખશે. શાંતિ હોલ લાગુ છે તો સુધી ફતુપાન કોમે પતી જાય ને મારે આખો દારો ગોમરી એ બાર.
આગેવાન તો બન્યા નહીં ને આગેવાન કરવા જતા રહે ફટલે. કહી દેજો મારે બહાર જવાનું છે. હા, મારે શું જવાનું વેદા હોય. હા, કે હું જાઉં છું એટલે ચાલ. હે, જલ્દી જવું ને ફર્સ્ટ કરી દઉં. પોણી આવતા આવતા મારી પાસે પોણી મારે એકલાને જ વાળું ઉપર છે. પેલા તમે ક્યાં ના આવી છે? અત્યારે હોશ નહીં કરું પછી મારે જ કાઠું પડે. ના કરતો ફટોફટ હોશ કરી દઉં અત્યારે. માધુભા, શું કરો છો?
બોલો ફતુભા. હા, સારું વાતું.
બરોબર. કેમ તમે ડોહી સોયજી?
શું હેડે તાન ડોહી તો ઘેર.
હા, પોતે તાપમાં વાઢવા આવ્યા છે ને ડોહીને ઘેર રાખી છે.
તમે તમારા ભાઈઓને ઘેર સોયલાની બે રે
એ તો બાર ગામ જ્યાં છે.
ચોય બાર ગોમ ની જાય, ગોમના ચોરા બે આયા છે.
ના ના,
ઓવા હું ના ના
એ તો બાર ગામ નું કઈ ગયા છે મન તો.
એક સાચી વાત કહું, તમારા ભાઈએ હિંમત તમારો ઓઢો રાખ્યો
ચો શું વાત કરો છો? ખોટી વાત છે યાર.
તો આ બધું કોમ કોમ કરાવી ને એટલે જે આના આ કોમ કરે એમાં ઓઢો રાખ્યો તમારે.
ના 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 ના, ખોટી વાત છે, તમે ખોટું કહો છો.
સાચી વાત જ છે, કોઈ ખોટી વાત નહીં.
હાર હેડો ને,
જો હું એ સાઈડ આવું અમે ચાર વાઢીને ભાઈ પોણી બોણી લાયા કે નહીં?
કશું વાંધો નહીં. કોની તો પડ્યું છે ઈ કર.
હા તો મેલજો, હું આવું ચાર વાઢીને હેડો.
સારું.
હા, એટલે રાવા માગી છે. આપણે ડોહી બોહી નહીં રે, આ કોમ કરીએ છીએ, ખવડાવું તો શું કે ભાઈઓ વાંધો નહીં. નેખોસ કરું હું, આટલે ચાલુ કરું.
ફતુભા,
હા,
લાવો પાણી આલો ને.
કોની ઉભા રહો,
લાવો હેડો ફતુ.
લ્યો.
લે ફતુભા,
લાવ.
બે હો.
પોણી હોય કે મેં લીધું, પીવા થાય.
સારું કર્યું લાયા. તે ઘેર નહીં આબુ?
ઘેર તો વાર છે હજુ, પોણી આવે છે એટલે નેખોસ કરી દો ને પેલી.
કેટલા વાગ્યાની લાઈટ?
લાઈટ તો જો ને બે વાગે જેવી છે.
એવું?
હા,
તે પોણી વાળા તમે આવજો કે તમારા ભાઈ?
મુજ એટલે કે હું આ એમ કહેતા ખરા.
તો એ તો આમ ના આવી.
હોક ના આવતા વાંધો નહીં.
આખો દાડો કોમ કોમ કરો.
હું વાંધો, કોમ તો કરવું જ પડે તાને,
તો જતા રહ્યો એકદમ તો.
જવાનું એક જ ફરસકતા ને. તમે એકદમ જતા જ રહો કે
એ તો બધાને જતું જ રહેવાનું હતી.
કાન પછી
તાર ડોશીની લાબી
આમ તો હું લાવીએ તાને, ઉંમર ના થઈ ગઈ, આમ તો મરવા છે.
ચમ તે ડોશી ભેગું લઈને જજો મારવા.
ડોહી તો કોઈ નહીં લાવવી આમ,
લાવ.
બસ લાવવી યાર.
હું મોરવાઈ બનું બસ.
આમ તમારે છે એવી એવી ડોહી લાવે તો મારે શું કરવાનું?
તે હું હતું
તારે દોકો લઈને હણ પરાસન ઉભા રોડે
પણ કોમ તો કરાય છે કે નહીં? એ તમે
કોમ કરાવે. આ તમારે કરાવે છે ને કોમ?
ગામમાં કોઈ વધુ તો નહીં કેતા હોય.
કોઈ નહીં કહેતું મન તો
લોટ કે બંધ થાય ને તમારા ભાઈ જ કહેતા છે ઘેર વધુ.
નહીં કહેતા કશું એ તો
ચમ
ના કયો એ રે.
તે ખબર કે જ્યાં કોમ કરાય કરાય ડોહો મરી જાય.
મરવાનું તો સસ કીધા ને.
આ પહેરાની સારું પહેરતા નહીં.
તમારે સારું જ છે કે તમારા કરતા સારું છે.
ફાટેલો અમારું ખરાબી.
આ જો કે આ બધું હોતું છે.
એ તો ખેતરમાં તો જૂનું પહેરલાવાનું.
અમે તો ખેતરમાં નવું પહેરીને આવીએ છીએ.
તો અમે ડોશી લાવો તો હું એ પહેરાણ હાલ નવું લાવું.
અમારે તો કોઈ નહીં લાંબી ડોહી.
લાવો કો.
ના ના નહીં લાંબી.
ચમ?
ના રે.
કોઈ ઘર ઘરે મોઢું થાય લાવો કે ડોશી?
માર તો આમ નેખોશ કરવી છે. બે હા તમે.
ના, હું એ ઘેર જાઉં.
હા તાને જો.
હું જવતા.
એ હા.
આમ ડોશી લાવ્યો તો કહેજો.
ના ના નહીં લાંબી.
એ હારું.
હા, અમે ઘેર જઈને ખાઈ આવું પેલું, પછી આઈને હોશ કરું. કામ કરતી એક જ રહ્યું છે. સારું હોય કપા હમેલ દઉં.
ફતુભા બધું પતાઈને આયા છે કે પછી ધુર્મી તો નહીં આયા ને? પૂછી તો જવું ફતુબાન, બધું પતાઈ દીધું હોય સારું. ફતુબા, ફતુબા, ફતુબા બોલતા છે નહીં? થાક્યો છું આજ તો. ફતુભાઈ શું ગયા? ફતુબા ઘેર તો નહીં. આ ગોળ દેશી ખેર ખેતરમાં જ તો ગયો. ખાસો ટાઈમ થઈ ગયો. વારવાના જ્યાં હશે ને ગોંડી આવી કેમ ના રહ્યા? આગેવાન ને પૂછી લઉં. ખબર. આગેવાન, હે આગેવાન,
આવો.
આવજો.
બોલો.
ફતુબાન બહાર હતા?
ના, ફતુભાન તો નહીં પાડે.
ઘેર આયા નતા બપોરે?
ના, ઘેર તો નહીં આયા બપોરે.
તો જ્યાં છો એ?
હવે હું ખબર
હા, હરોના ખેતરમાં જ્યાં છે ને ઘેર નહીં આયા.
કે પીવા બીવા ના જતા રહ્યા ભાઈ.
હું ઓટો મારી આવું એ ખેતરમાં પેલા.
હા, તો તો
હા, તો હોજજી એ તમે
હા.
છોકરાને શું ખબર હોય? છોકરા, ફતુબાન બહાર હતા? ના, નહીં બહાર. હા, રૂરા મોહ.
શું જાય અમારા દુકાન પૂછી જોયું ને ખબર હોય. ના દુબા બોલો, ફતુબાન બહાર હતા?
ખેતરમાં હતા એ તો.
ઘેર નતા?
ના,
આ જોદી આયા નહીં, હવારો ના જ્યાં છે.
ખેતરમાં હતા, પછી હું તો ઘેર આવતો રહ્યો.
શું બીજે જાતો નહીં ને?
હા, એ તો મોરા આવવાનું કહેતા હતા ઘેર.
તો તો એ ખેતરમાં જઈ બોલાઈ આવું એવું. હા, એવું એ શેમ આટલી બધી વાર કરી? એ ખેતરમાં જ હોય તો સારું છે, કોઈક જતા ના રહ્યા હોય પછી. ફતુબા, એ ફતુબા, તું શા ને મોકલ્યા છે ને જોદી નેક જ હોસ કરું છું, હજુ સુધી આયા નહીં ગયા ને કે હોસ તો કરી નહીં જ્યાં છો તાના. ફતુબા, હા, શું નહીં હોય ખેતરમાં. ફતુબા, આબુ તો નહીં મોય જોવા પછી. ફતુબા, ફતુબા, ફતુબા છો દેખાતા જ નહીં. ફતુબા, પેલું હું પડ્યું છે? મારા ખેતરમાં કોઈ દારૂ પીને પડ્યો છે શું છે? સંપલ ફતુબા નો જ છે, પણ આ વિઠેલી કા પહેરી છે મોઢા? એ ફતુબા, ફતુબા, એ
મારા પતુબા, પતુબા.
આગેવાન, હલો આગેવાન, જલ્દી મારા ખેતરમાં આવો. હોવ, કપાવાળા જલ્દી આવો, કોમ છે. હા જલ્દી.
આ ધમભાઈને બધા શું થયું છે ખેતરમાંથી ફટ જલ્દી મને બોલાવી દીધો છે. લડ્યા કે હું બે ભાઈઓ જા દેજો મને. ધમભાઈ, ધમભાઈ, ચોખન છો?
આગેવાન જલ્દી આયો.
હું થયું છે? લડ્યા કે હું
નહીં, આમ કદી નહીં લડીએ.
નહીં લડીએ એટલે હું આ શું કા લડ્યા?
નહીં લડે અમે.
તાર હું કા મને બોલાયો?
તો આ
હું જોઉં કેવું ગેસ ફતુભાઈ?
ઊંઘ્યા નહીં.
તારે શું થયું છે ફતુભાઈ? શું થયું છે ફતુભાઈ? હાલ મરી ગયા છે? મહિના છે કુતાય
હું નહીં મહિના ગયા.
તાની
હું તો ખેતરમાં મોકલ્યા હતા અને પછી આયા ના જલ્દી ઘેર. હું બહાર જેલો હતો.
તો પણ આ થયું છે એ રીતે?
પોલીસને ફોન કરજો.
કઈ કરો કરો પોલીસને ફોન. અને આ કોથળી કે માથે મેલી છે?
એ કોથરી પેર આયેલી જ હતી.
એવું છે? આ જલ્દી પોલીસને ફોન કરો તો તો ફતુભાઈ બોલાયા, શું થયું ત્યાં મરી ગયા?
પોલીસ
હા બોલ સાહેબ,
લેડો જલ્દી બતાવ.
કેટલા વાગે?
અચ્છા,
ઓવા
શાનું થયું આ?
ખબર નહીં અમન.
અને સૌથી પહેલા લાશ કને જોઈ હતી?
હું એ
કેટલા વાગે જોઈ હતી આ?
હમણાં થોડી વાર પહેલા જ.
અને પછી આગેવાનને ફોન કર્યો તમે?
ઓહો
સાહેબ, શું લાગે છે?
હા, મર્ડર કરેલું છે. અને પહેરાયેલી જ હતી.
ઓહો, મોઢા ઉપર પહેરાયેલી હતી.
અને આ ઠેલી ઘેરથી લઈને આવ્યા હતા?
નહીં, ઘેરથી તો ખાલી પાવરોડ લઈને આયા હતા.
અને આ દોરેલું છે ને બધું.
તમે પાવલો છો જો
પાવરો તો શોખ પરો હે.
કોઈને વસ્તુ ના દે નહીં તમે કોઈ બે મય.
ખાલી આ ઠેલી ઊંચી કરી હતી.
સાહેબ, થેલી ઉપર ફિંગર આવી ગયું છે તાન.
આવી જ ગયા. હા, આ લાશના પોસ્ટમોર્ટમ માટે લઈ જાઓ.
એ હા ઓકે સાહેબ.
અને તમે બે આવો મારા પાસે.
જો તમે સાહેબ પાંચ.
જલ્દી આવો. શું સંબંધ છે તમારી નાંગાથી?
ભાઈ છે મારો.
કોઈના અંગત દુશ્મની હોય એવું કોઈ?
કોઈ જ નહીં,
કોઈના ઉપર વહેમ હોય એવું કોઈ?
કોઈ ના ઉપર નહીં.
અને છેલ્લા પૈસા તમે બે જણા રહો છો ઘરમાં?
હવે બે જ ભાઈ. હવ
સાહેબ, એમ્બ્યુલન્સને ફોન કરી લાશ મોકલાઈ દીધી.
આજ સારું. હા, મારો ફોન આવે છે, તમે પૂછપરછ કરી લો. હલો,
તમે ગામના આગેવાન અને આર્યા ના ભાઈ, હવે પેલા લાશ આયા તો જોવા.
હોવા. હમ અમિત સાહેબ એવું ખબર મને તો.
બોલો,
એ હા, વારોના ખેતરમાં આયા હતા, પણ ઘેર નતા આયા, હું એ જોવા આવ્યો હતો.
ઘેરથી તમે બે લડેલા?
કદી નહીં,
ઘેરથી બોલ લઈને નીકળ્યા તઈ રહ્યા.
એ ખાલી પાવરો લઈને આયા હતા.
અને પાવડો છો જોતા
પાવરો ચોક ખેતરમાં જ પડ્યો હોય.
આગેવાન, એ રહ્યા કોઈ વ્યસન વ્યસન વાની
બોલો સાહેબ. વ્યસન તો સાહેબ દારૂ પીતા,
સાચી વાત?
કોક દારૂ પીતા પાછા.
ખૂબ દાડો કે રોજ પીતા?
શોખ શોખ પીવું એક દારૂ તો.
આગેવાન, એમ ભાઈ છોકરો
બોલો સાહેબ, પણ આજ નથી, પણ છોકરાની શું વાત સાહેબ?
એવું?
એન ભાઈ ના જ નતા?
ના સાહેબ, અમે તો એમ ભાઈ નહીં ખબર
શ્યામ
બોલો,
એ પેલા વધારે દારૂ પીતા એટલે ઈવન હગું નતું થતું.
અને તારે
અત્યારે આમ આટલી ઉંમરે શું પૈ નહીં?
પ્રોપર્ટી માટે ના પાઈને આવ્યો એવું તો નહીં કોઈ?
અમારે એવું કશું છે જ નહીં.
એ તો એ ઉજા. હા,
અડધી જમીન ઈવન નોમે જ છે બધી, અને અડધી અડધી માર નોમે છે.
સાચું બોલો, સાચું બોલો.
સાહેબ. એમ તો ભાઈ અમે બહુ પ્રેમ હતો, ભલે એ દારૂ પીતા પણ સાચવતા તો આજ.
એ હાલ તો ભાઈ ભાઈ ઉપર વિશ્વાસ ના કરાય.
તાન
પ્રોપર્ટી માટે હોય મહી નાખ્યા હોય.
આગેવાન જે હોય કે જો સાચું બોલો.
સાહેબ હું તો જે તો કીધું સાચું.
એ તો જેને માર્યા હોય એ તો પકડાઈ જ જહ. માર્યા છે કે આત્મહત્યા કરી છે બધી ખબર પડી જહ.
હા, એ તો જે હશે રિપોર્ટમાં આવી જાય પોસ્ટમોર્ટમમાં.
અને જો સુધી કોઈ મળે ના ને તો સુધી ગોમ મેલીને ખસતા નહીં તમે બધા.
આમ સાહેબ ગોમ મિલીને તો શું જઈએ, ગોમમાં ગોમમાં
ગોમમાંથી કોઈ બહાર જવું ના જોવે.
આમ ગોમ મિલીને તો શું જશું અમે?
અને અમે બોલાય ને એ ટાઈમે આવવું જ પડશે તમારે બેને.
કશું વાંધો નહીં સાહેબ,
રાત દિવસ જે ટાઈમ બોલાય તમારે આવવું જ પડશે.
અડધી રાતે બોલાવે છે ને તો અહીં આવશું સાહેબ.
એ તો આવવું જ પડશે. તમારે પોલીસનું પાલન કરવું પડશે નિયમનું.
કર્યું સાહેબ પાલન.
કે તમને બે જણા જ જોઈએ લાસ્ટ પેલા.
સાહેબ હું તો પછી આવ્યો તો આવો ફોન કરતા અને હું તો આવ્યો તો.
બે
એ તો મને ખબર તને પેલા જોઈ. તમે બે જઈ શકો છો હાલ,
જો ધંબા.
અને બોલાઈએ એટલે તરત આવી જજો.
સાર સાહેબ
અથવા ખસતા ના ગોમ મેલી.
નહીં જઈએ સાહેબ.
સાહેબ, શું લાગે, મર્ડર કે આત્મહત્યા?
હમ હા, મર્ડર કરેલું જ છે.
મને એવું જ લાગે.
ના, બે આમાંથી જ કોકને કર્યું હે,
મને સાહેબ આ બે જણા ઉપર જ વેમ છે.
બીજા તો કોઈ છે નહીં.
આ બેની જ લાશ જોઈ પેલા તો.
આ તો પ્રોપર્ટી માટે એના ભાઈ ને મારી નાખ્યો હોય તો.
હા ઓ સાહેબ, લગન બગન કરાય નહીં એટલે.
એ તો બધું મળી જાય.